હાય, હું છું ડૉક્ટર જેપી રવાણી, Tanna Dental Careથી 2013થી પ્રેક્ટિસ કરું છું હોસ્પિટલ રોડ, ભુજમાં. આજે આપણે વાત કરશું કે જે ક્વેશ્ચન અમને ઘણા પેશન્ટ પૂછતા હોય છે કે દાઢ કઢાવ્યા પછી એ જગ્યાએ નવી દાઢ બેસાડવાની જરૂર છે કે નહીં. તો એ ડિપેન્ડ કરે છે કે કઈ આપણે દાઢ કઢાવી છે. ફોર એક્ઝામ્પલ કે અગર જો આપણે ડાપણ દાઢ કઢાવી છે અથવા તો બચ્ચાનો કોઈનો દૂધનો દાંત કઢાવ્યો છે અથવા એવો દાંત કઢાવ્યો છે કે જે આઉટ ઓફ the arch છે અથવા તો એવો દાંત કે જે દૂધનો દાંત જે 10, 12, 13 વર્ષ સુધી પડવો જોઈએ એ પડ્યો નથી અને એ દાંતની જગ્યાએ પાકા દાંતનું મૂળ અંદર છે, એ કઢાવ્યા પછી નવા દાંતની રિપ્લેસમેન્ટ કરવાની જરૂર નથી પડતી. પણ બીજો કોઈ દાંત છે તો મેઇનલી એના ત્રણ ફંક્શન હોય છે. એક છે ચ્યુઇંગ, એક છે સ્પીકિંગ અને એક છે લુક્સ. એટલે દાંત કઢાવ્યા પછી નવા દાંત લગાડવાનો ફાયદો એ રહે છે કે આજુબાજુના દાંતને એનો સપોર્ટ મળી રહે છે અને ઓપોઝિટ દાંત જે છે એને એનો સપોર્ટ મળી રહે છે, કે જેનાથી તમારી ઓવરઓલ હેલ્થ અને ડેન્ટલ હેલ્થ સારી રહે છે. તો મેઇનલી દાંત કઢાવ્યા પછી બે ટાઈપના દાંત અમે બનાવતા હોઈએ. એક છે રિમૂવેબલ અને એક છે ફિક્સ. રિમૂવેબલ એટલે કે ફોલ્ડિંગ કહી શકાય કે અડધી બત્રીસી કહી શકાય, કે જેનામાં જેટલો દાંતનો ભાગ, જે રીતે આપણે દાંત કઢાવ્યો હોય એ રીતે દાંતનો એટલો ભાગ અમે રિપ્લેસ કરી નાખીએ અને એને એક પ્લેટથી સપોર્ટ કરીએ. એ પ્લેટથી સપોર્ટ કર્યા પછી આપણે એ રિમૂવેબલ હોય છે, એટલે કે જમ્યા પછી કાઢીને એકવાર સાફ કરવાની જરૂર પડતી હોય છે. બીજા આવે છે ફિક્સ દાંત. ફિક્સ દાંત એટલે કે એનામાં બે ટાઈપના દાંત આવે છે, એક છે ઇમ્પ્લાન્ટ અને એક છે બ્રિજ. તો પહેલાં હું તમને ઇમ્પ્લાન્ટ બતાવીશ. દાંત જે હોય છે એ આ રીતે હોય છે. દાંતનો આટલો ભાગ બારે દેખાય છે અને આ પેઢાનો ભાગ છે. તો એ રીતે દાંત આટલો બારે હોય છે અને એના રૂટ્સ અંદર હોય છે. સેમ વે કે જે ઇમ્પ્લાન્ટ છે એ એકચ્યુઅલ દાંતની કોપી જ છે, કે સમજો કે જે રીતે દાંતના રૂટ્સ છે અંતલક અંદર, એ રીતે જ એના ઇમ્પ્લાન્ટ જાય. પછી એના ઉપર આ રીતે એનો એક અટેચમેન્ટ લાગી જાય. એનો આ અટેચમેન્ટ લાગી ગયા પછી 8 ટુ 12 વીક્સ અમે વાટ જોઈએ કે જેનામાં આ ઇમ્પ્લાન્ટ જે છે એ આપણા બોડીનો પાર્ટ થઈ જાય. Once this is part of your body, we can go for replacement by placing the cap. એટલે એકવાર આ કવર લાગી ગયો એના પછી તમારો બેલેન્સિંગ આવી જાય. એના પછી ઉપરવાળો દાંત જે તારે એના ઉપર ભટકાશે ત્યારે તમે બરોબર રીતે ચાવી શકશો. એક ઓપ્શન છે ઇમ્પ્લાન્ટ અને બીજો ઓપ્શન છે બ્રિજ. બ્રિજ જે હોય છે એ બેઝિકલી આજુબાજુ, બ્રિજ નેમ ઇટસેલ્ફ સજેસ્ટ કે એ બે પોઈન્ટને અટેચ કરતું હોય છે. જેવી રીતે નદી ઉપર પુલ હોય છે કે બ્રિજ હોય છે, એ એવી રીતે આ રીતે જે દાંત જે ખાલી જગ્યા છે એના જે બે એન્ડ હોય છે, એ બે એન્ડના સપોર્ટ ઉપર જે ઊભો રહે છે એને અમે લોકો બ્રિજ કહીએ છીએ. તો these were the two types which you can go for replacement of missing tooth. તમે જ્યારે પણ દાંત કઢાવો એના પછી તમારા ડેન્ટિસ્ટને પૂછશો what is best for me and go according to that. Thank you.